કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ સુરતની મુલાકાતે. કોસમાડા સ્થિત ઇસ્કોન મંદિર ભૂમિપૂજનમાં તે ઉપસ્થિત રહ્યા. કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ અને ગૃહ રાજ્યમંત્રી પણ હાજર રહ્યા. 101 કરોડના ખર્ચે એક ભવ્ય મંદિરનું નિર્માણ થશે. મંદિર સમાજ કલ્યાણનું પણ મોટું માધ્યમ બનશે. મંદિર પરિસરમાં મહિલા રોજગાર કેન્દ્ર શરૂ કરાશે. ગરીબો માટે મફત ભોજનની સુવિધા પણ મળશે. તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ આજે સુરતની મુલાકાતે છે, જ્યાં તેમણે હાજરી આપી હતી કાર્યક્રમમાં. કોસમાડા સ્થિત ઇસ્કોન મંદિરના ભૂમિપૂજનનો કાર્યક્રમ હતો. કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી પણ આ કાર્યક્રમમાં હાજર રહ્યા. 101 કરોડના ખર્ચે ભવ્ય મંદિરનું નિર્માણ થવા જઈ રહ્યું છે. આ મંદિર સમાજ કલ્યાણનું પણ મોટું માધ્યમ બનશે. મંદિર પરિસરમાં મહિલા રોજગાર કેન્દ્ર પણ શરૂ કરવામાં આવશે. ગરીબો માટે પણ મફત ભોજનની સુવિધા આ મંદિર ખાતે મળી રહેવાની છે. આજે તેનું ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. ભૂમિપૂજનના કાર્યક્રમમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહે હાજરી આપી. કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ પણ હાજર રહ્યા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ સુરતની મુલાકાતે છે. ઇસ્કોન મંદિરનું ભૂમિપૂજન બાદ તેમણે જૈન દેરાસરની મુલાકાત લીધી હતી. અઠવા લાઇન્સમાં જૈન શ્વેતાંબર મૂર્તિ પૂજક સંઘ ખાતે તેઓ પહોંચ્યા હતા. ગચ્છાધિપતિ વિજય અભયદેવ સુરેશ્વરીજી મહારાજના તેમણે દર્શન કર્યા હતા. અમિતભાઈને મળવા માટે દેરાસર ખાતે મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. અમિતભાઈ શાહે જૈન દેરાસરની આજે મુલાકાત લીધી હતી. અઠવા લાઇન્સમાં જૈન શ્વેતાંબર મૂર્તિ પૂજક સંઘ ખાતે તેઓએ હાજરી આપી અને ગચ્છાધિપતિ વિજય અભયદેવ સુરેશ્વરીજી મહારાજના તેમણે દર્શન કર્યા હતા. અમિતભાઈ શાહને મળવા માટે દેરાસર ખાતે પણ મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા.